બાવીસ જાન્યુઆરીના રામ મંદિરમાં ભગવાન રામલલાનો યોજાવાનો છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જેને લઈને દેશભરમાં છે ઉત્સાહનો માહોલ. આ વચ્ચે અમદાવાદમાં રહેતા અને ચોકલેટ મેકર તરીકે જાણીતા શિલ્પાબેન ભટ્ટે ચોકલેટથી ભગવાન રામનું મંદિર તૈયાર કર્યું છે. શિલ્પાબેને પોતાની આગવી કળાથી અયોધ્યા જેવું જ આબેહૂબ ચોકલેટથી રામ મંદિર તૈયાર કર્યું છે. શિલ્પાબેને પંદર કિલો ચોકલેટમાંથી આ સુંદર રામ મંદિર તૈયાર કર્યું છે. મંદિર તૈયાર કરતા શિલ્પાબેનને ચોવીસ કલાકનો સમય લાગ્યો.
અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશભરમાં દિવાળીનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને અમદાવાદ શહેરમાં એવા પણ રામ ભક્તો છે કે જેઓ ભગવાનને અહીંયા અયોધ્યા મંદિર જે ચોકલેટથી બનાવવામાં આવ્યું છે તે તેમને અર્પણ કરવાના છે. તમામ લોકો પોતાની ભક્તિ અનોખી રીતે વ્યક્ત કરી રહ્યા છે. એવામાં અમદાવાદના શિલ્પા ભટ્ટ જે ચોકલેટ મેકર છે અને તેમને ખૂબ જ સુંદર એવું આ અયોધ્યા મંદિર બનાવ્યું છે. આપ જોઈ શકો છો, ખૂબ જ કલાત્મક આ ભગવાન શ્રી રામનું જે આ અયોધ્યા મંદિર છે તે ચોકલેટથી બનાવવામાં આવ્યું છે. આખરે આ ચોકલેટના અયોધ્યા રામ મંદિરનું શું છે વિશેષતા, આવો જાણીએ શિલ્પા ભટ્ટ પાસેથી. શિલ્પાબેન, ખાસ કરીને જ્યારે શિલાન્યાસ હતો ત્યારે પણ અમે આવ્યા હતા ને ત્યારે પણ આપે ખૂબ જ સુંદર એવું અયોધ્યા મંદિર બનાવ્યું હતું અને હવે તો પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે પણ આ ચોકલેટના જે અયોધ્યા મંદિર છે તે બનાવવામાં આવ્યું છે.
અ, જય શ્રી રામ. અત્યારે તમે જેમ કીધું એમ દુનિયાભરમાં, આમ તો ગુજરાતીઓ જ્યાં છે ત્યાં બધે દુનિયાભરમાં હર્ષોલ્લાસની લાગણી છે અને અત્યારે ભારતમાં તો જાણે અ, દિવાળી જેવો માહોલ, જેમ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કીધું છે કે ઘરે ઘરે દીવા થવા જોઈએ, અને મેં બસ એ જ ભગવાનના આશીર્વાદથી મેં એક આ અ, મહેનત કરી છે, થોડો ટ્રાય કર્યો છે ચોકલેટનું રામ મંદિર બનાવવાનું. જ્યારે શિલાન્યાસ થયો એ વખતે તો એકચ્યુઅલમાં પ્રોપર મોડલ પણ નહોતું કે કેવું છે, પણ અત્યારે મારી પાસે મોડલ બી હતું તો મેં પૂરેપૂરો ટ્રાય કર્યો છે કે સેમ એવું જ હું બનાવું. અને એમાં પણ તમે જુઓ કે અહીંયા બધા અલગ અલગ મેં અ, મંડપ જે છે એ બનાવ્યા છે, ગર્ભગૃહ બનાવ્યા છે, અ, નૃત્ય મંડપ છે, જે રીતના મંદિરમાં છે એવી જ રીતના બનાવવાનો ટ્રાય કર્યો છે.
તો આપ જોઈ શકો છો અહીંયા આગળ નૃત્ય મંડપ, રંગ મંડપ, કુંડ મંડપ અને ગર્ભગૃહ બનાવવામાં આવ્યું છે અને સાથે જ અહીંયા આગળ ભગવાનનું જે શિખર છે અને તેમાં પણ ધર્મની જે ધજા છે શ્રી રામની તે પણ લહેરાઈ રહી છે. કેટલા કિલોની ચોકલેટમાંથી બનાવવામાં આવ્યો છે, કેટલો સમય લાગ્યો છે અને કેવો ભાવ વ્યક્ત?
અ, આ વખતે મારી ઉપર બી ચેલેન્જ હતી એક, અને મેં કન્ટિન્યુઅસ બાર કલાકની મહેનત કરીને આ બનાવ્યું છે. અને આ અ, પૂરેપૂરું મેં ડાર્ક ચોકલેટ જે હોય એમાંથી બનાવ્યું છે અને આખા જે આ ઉપરના જે ઘુમ્મટ છે જેનો ગોલ્ડન કલર છે એ ટોટલી એડિબલ કલર છે.
બાવીસમી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે આપણા રામલલ્લાની, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે. આપ કઈ રીતે ઉજવણી કરવાના છો?
આના માટે મેં મારા ઘરે જ એક ભવ્ય પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં રામધૂન કરીશું, ઘરે દીવા આરતી કરીશું અને મારી તો તમારા માધ્યમ દ્વારા જ હું કહીશ કે દરેક ઘરે દીવા જવા જોઈએ. જેમ એ વખતે ભગવાન રામ ઘરે આવ્યા અને દિવાળી જેવો માહોલ થયો હતો, એવો જ અત્યારે માહોલ થવો જોઈએ. અને આ મંદિર મને બહુ જ ઈચ્છા છે કે હું આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને આપું.
તો આપ જોઈ શકો છો, ખૂબ જ સુંદર કલાત્મક આ ચોકલેટનું જે અયોધ્યા રામ મંદિર છે તે બનાવવામાં આવ્યું છે અને ખાસ કરીને બાવીસમી તારીખે તમામ લોકોના ઘર ઘરે દિવાળીનો માહોલ બને તેવી ઈચ્છા તમામ રામ ભક્તો ઈચ્છી રહ્યા છે. કેમેરામેન યુવરાજ લીલા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.